પાકના ટેકાના ભાવ મુદ્દે કૃષિમંત્રીની બેઠક મળી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને બેઠક થઈ. કિસાન સંઘના સભ્યો, ગુજરાત ભાવ પંચના સભ્યો હાજર રહ્યા છે. બેઠક બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે ખેડૂતોને ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર પણ કામ કરી રહી છે. ઘઉંના ક્વિન્ટલના ચાર હજાર પચાસ કરવા માટે ભલામણ છે. ચણાના ક્વિન્ટલના સાત હજાર પચાસ કરવાની ભલામણ છે. રાયડાના ક્વિન્ટલના સાત હજાર બસો રૂપિયા કરવાની ભલામણ છે. શેરડીના છસો રૂપિયા ભાવ નક્કી કરવાની દરખાસ્ત પણ મોકલીશું.
ઘઉંના વીસ કિલોના આઠસો રૂપિયા ટેકાનો ભાવ, ચણાના વીસ કિલોના ચૌદસો રૂપિયા, રાયડો ચૌદસો રૂપિયા, સરસવ છ હજાર, શેરડી એક ટનના છસો રૂપિયા અને ક્વિન્ટલના છ હજાર રૂપિયા. આ રીતે આજે અમે કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર વતી ટેકાના ભાવ નક્કી કરવા માટેની અમારી દરખાસ્ત અમે આ મિટિંગમાં નક્કી થયા મુજબ અમે આજે મોકલી આપવાના છીએ.
માન્ય રાઘવજીભાઈને વિનંતી કરી છે કે ગત વર્ષે જેમ આપણે બાજરીની અંદર ટેકાનો ભાવ પચીસો રૂપિયા હતો, એમ છતાં ત્રણસો રૂપિયાનું બોનસ આપ્યું હતું અને અઠ્યાવીસોના ભાવથી બાજરી ટેકાના ભાવે ખરીદાઈ છે, એ રીતે બીજી અન્ય જણસીઓની અંદર પણ આ રીતે બોનસ આપવું જોઈએ એવી વાત કમિટી સમક્ષ અમે મૂકી છે. ગત વર્ષે પહેલા વર્ષે એક પાક લીધો હતો, ગત વર્ષે બે પાક લીધા છે. આવનાર સમયની અંદર પણ કેટલાક પાકોની અંદર વધારો કેવી રીતે કરી શકાય બોનસના ભાગે એ રજૂઆત પણ કરી છે. એટલે અલ્ટિમેટલી ટેકાનો ભાવ તો ખેડૂતોને માત્ર ટેકો હોય છે, પણ બજાર કેવી રીતે સુધરે એનો ટેકાના ભાવની જે વ્યાખ્યા હોય છે, અલ્ટિમેટલી બજાર સુધારવા માટેની વ્યાખ્યા હોતી હોય છે, એ વ્યાખ્યાની અંદર પરિપૂર્ણ થાય એવી.
અમદાવાદ.